સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના હાજીપુર નજીક હાથમતી કેનાલમાંથી 5 દિવસ અગાઉ એક યુવકની લાશ મળી હતી, જેને લઈને એ ડિવિઝન પોલીસે ઘટના સ્થળે આવી અજાણ્યા યુવકની લાશ બહાર કાઢી હિંમતનગર સિવિલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. તો બીજી તરફ અકસ્માતે મોતનો ગુનો નોંધી વાલી વારસોની શોધખોળ હાથ ધરી હતી. પોસ્ટમોર્ટમમાં પ્રાથમિક કારણ ગળું દબાવી હત્યા કર્યાનું બહાર આવ્યું હતું. તો પોલીસે આ તરફ અજાણ્યા યુવકની લાશની ઓળખ પ્રસ્થાપિત કરી લીધી હતી અને મૃતક યુવક તલોદના સાગપુર ગામનો હતો, જેને લઈને ઓળખ બાદ પોલીસે હત્યાને લઈને તપાસ હાથ ધરી હતી. યુવકની હત્યા એકતરફી પ્રેમમાં થઈ હોવાનું બહાર આવ્યું હતું અને મૃતકના ભાઈની ફરિયાદને આધારે એ ડિવિઝન પોલીસે હત્યા કરનારા ત્રણ સામે હત્યાનો ગુનો દર્જ કરી તપાસ હાથ ધરી હતી. તલોદના સાગપુરમાં યુવક એક યુવતી સાથે પ્રેમમાં હતો. ત્યારબાદ એકતરફી પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું. યુવતીએ સાગપુરથી યુવકને ફોન કરી હિંમતનગરના દલપુર પાસે એક ફેક્ટરી પાસે મળવા બોલાવ્યો હતો. ત્યારબાદ યુવક ત્યાં આવ્યો હતો, ત્યારે યુવતીના પતિ, સંબંધી અને મિત્રે સાથે મળી મળવા આવેલ યુવકનું ગળું દબાવી દીધું હતું. યુવક જીતેન્દ્રસિંહ મોત નિપજ્યા બાદ યુવકની બાઇક પર તેની લાશને પકડીને હાજીપુર નજીક કેનાલમાં ફેંકી દઈને આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો. હાલ તો એ ડિવિઝન પોલીસે એકતરફી પ્રેમમાં હત્યા કરનારા યુવતીના પતિ સહિત ત્રણની ધરપકડ કરી લીધી છે. પ્રેમમાં થયેલ યુવકની હત્યા પ્રકરણમાં યુવતીનો રોલ શું છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
સાબરકાંઠા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાંથી તારીખ 3/11/2020ના રોજ એક 25એક વર્ષના અજાણ્યા પુરુષની લાશ મળી આવેલી, જે લાશની બાબતે અકસ્માત મોત દાખલ કરવામાં આવેલું અને મરણ જનાર વિશે કોઈ એલિગેશન કે કંઈ હતું નહીં. તેમ છતાં પણ એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર ચંપા સાહેબ તથા પીએસઆઈ મુરીમા સાહેબ તથા પીએસઆઈ રાવ સાહેબ તથા તેમની ટીમ ને શક એમ જતા બારી ઈજા આધારે કે એનું કદાચ મરણ જણ કરાવે છે તેમ એમ વિચારી સ્થાનિક ખાનગી બાતમીદારોથી બાતમી હકીકત મેળવી મરણ જનાર જે જીતેન્દ્ર છે તેને અગાઉ તેના ગામની એક સ્ત્રી સાથે પ્રેમ સંબંધ હતો અને એ સ્ત્રીની સગાઈ બીજે કરવામાં આવેલી હતી અને ત્યાર પછી જે મરણ જનાર છે એ તે સ્ત્રીને હેરાન કરતો હતો, એટલે એ એની વાત એના પતિને કરતા એના પતિ તથા તેના મિત્ર ત્રણેય ભેગા થઈ નક્કી કર્યું કે આને આપણે મારી નાખીએ એમ વિચારી તેઓએ મરણ જનાર જે છે જેને પ્રેમ સંબંધો તે સ્ત્રીના મોબાઈલ ફોન આધારે તેને જંગલમાં બોલાવી મરણ જનાર જીતેન્દ્રને કાળુસિંહ, અજયસિંહ, અને રજ્જુસિંહ ત્રણેય ભેગા થઈ અને એને ગળે ફાંસો આપી અને કેનાલની અંદર એની લાશ ફેંકી દીધી. અને ત્યાર પછી આ ગુનો ડિટેક્ટ થતાં આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં ગુનાની તપાસ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ચાલી રહી છે.
મેમ, ત્રણ આરોપી પકડાયા છે, ત્રણનો અલગ અલગ શું રોલ હતો?
ત્રણેયના અલગ અલગ રોલ આધારે એવું છે કે જે મરણ જનાર છે અને જે સ્ત્રી સાથે પ્રેમ સંબંધ હતો તેને એના ફોન દ્વારા એને મરણ જનારને જંગલમાં બોલાવ્યો અને તેના સગા સંબંધી ત્રણેય ભેગા થઈ અને એને ગળે ફાંસો આપીને ત્રણેય એને લઈ અને કેનાલમાં નાખી દીધો છે.
ત્રણેય આરોપી ક્યાંના છે?
ત્રણેય આરોપીમાં તપાસ પડે છે એક નાનનપુર, રજાપુર, અમીનપુર.
મેડમ, આની અંદર જે મહિલા છે એનો રોલ ખરો?
મહિલાનો રોલ એવો છે કે મહિલાએ એના ફોન દ્વારા એના જે પ્રેમીને બોલાવ્યો હતો.
એટલે એના આરોપીમાં લેવાય છે?
એ તપાસ ચાલુ છે એના અને એને આરોપીમાં લેવાની છે કે એને જે પુરાવા પડશે અને એવિડન્સ મળશે તો એને પણ આરોપીમાં લેવાની છે.